નીકળે.
અશ્વિનભાઈ, શું બનાવો છો આજે ઘેરે?
આજે આપણે બનાવવાનો છે મકાઈનો ચેવડો.
મકાઈનો ચેવડો,
હા, પણ અલગ અલગ રીતે બનાવવાનો છે.
લીલી મકાઈનો
હા,
ઝીણું.
મકાઈને ખમણી નાખવાનું.
આવી રીતના ખમણી નાખવાની છે એમ ને?
હા, પછી આગળ તમને પ્રોસેસ બતાવી દઈએ.
તમે શું કરો છો?
મરચા કટિંગ કરવીશ.
સેવડામાં નાખવાનું. ચાલો તો આપણે ચેવડો તોલી લઈ પછી આગળની પ્રોસેસ બતાવીએ. આ રોસો ને એ તો આવશે જ તે
ક્યાં ઉતાર્યું? એ આ ચુકા ઉતાર્યો. શું નામ? નંબર લખો ને ભાઈ. આ સબસ્ક્રાઇબર કેવા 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 દેખાય છે.
પાગલ.
લાવું બોલ દો લાખ પંદર.
બધાને દેવાના છે.
મિત્રો, હવે આપણે મકાઈનો ચેવડો બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અહીં તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખવાની છે વઘારમાં.
કામ કરીને હું આગળ આવું ભાઈ, કામ તમે જાઓ ને હવે
રાઈ નાખી દીધી છે તો મિત્રો, હવે આપણે નાખવાનું છે જીરું થોડું. ચાલો, જીરું આવી ગયું. હવે આ ગરમ મસાલાના ઉકલ ત્રણ મરચાં છે, તમાલપત્ર છે અને બાજ્યા છે. હિંગ નાખવાની છે, લીલા મરચાં નાખવાના છે. હાંસી હોય આવી જાય વચમાં, એમાં વઘાર કરે એટલે. હવે આ આદુ લસણનું પેસ્ટ છે એ નાખવાનું છે. આ બધો મસાલો તેલમાં બરાબર ફ્રાય કરી લેવાનો છે. આપણે નાખી દેવાના છે એમાં. મકાઈ આપણે ખમણીથી એને નાખી દેવાની છે આમાં.
છ હજાર છ હજાર
હવે ચેવડો આપણે નાખ્યો તો એને બરાબર મિક્સ કરી લેવાનો છે. મસાલામાં ફ્રાય કરી લેવાનો છે, શેકી લેવાનો બરાબર.
ખાલી દાંત કાઢો. હા, મારી નમ્રતા એમ કહે છે કે બે રૂપિયા ભાગ હું લઈ જાઉં, તો લઈ આવું.
લઈ લઈ સોમવાર ભણવા આવે ને.
સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દેવાનું છે આપણે એમાં.
પાંચ વાગ્યા પછી મારો પગાર બોલો ઉપાડતી હો.
પેકિંગ કરવાનું બાકી છે આપણે. હવે પેકિંગ લઈ જવા તારે મારે લઈ જવાનો છે. ત્રણ જોડી કપડા પહેરી જાવી નહીં.
આ બધું બરાબર શેકાવા દેવાનું છે આપણે. હવે મેન કારીગર આપણે આવી ગયા છે. હવે કેવું બનાવે છે કોને ખબર. ખવાય એવું તો બનશે ને?
આ એક નંબર આઈટમ બનાવું છું અને આ આઈટમમાં બહુ મજા આવે છે છોકરાઓને.
હા,
હા,
મજા જ આવી જોઈએ હો ભાઈ.
મજા જ આવે.
હવે અહીં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે મીઠા લીમડાનો ખાલી આમાં વઘાર કરવાનો છે. તેલ ગરમ થાય એટલે આમાં વઘાર કરી નાખીએ આપણે. હવે તો બે જણા મેદાનમાં આવી ગયા છે, કોને ખબર શું કરે.
ગાડે ખારું કરે.
તો તો ન જ નાખ્યા છે.
અડધા જ નાખ્યા.
હલ્દી
નાખી
નાખી જો ફટાફટ.
પછી મમ્મી,
હવે આ વઘાર બધો મિક્સ કરી લેવાનો છે.
મમ્મા, અરે મમ્મી,
ગેસ ચાલુ કરો ને એમ વસ્તુ સારી બને અને દાઝે નહીં.
હમ ઉતાવળ નહીં કરવાની કોઈ બી રેસીપીમાં એમ ને, જેટલું જલ્દી કરો એટલું કામકાજ બગડે એમ.
ધીરજ રાખવાની. હા, હવે દૂધ કરવાનું છે.
દૂધ કેટલું જાય છે એમાં?
ખાંડ નાખવાની
અડધો લીટર.
નહીં, અડધો લીટર જેટલો.
જો દોસ્તો, આ રેસીપી કંઈક અલગ અને યુનિક રેસીપી બને છે. ચેવડો તો જોયો તો બાફેલી મકાઈનો ચેવડો બનાવે, આ કંઈક વસ્તુ અલગ જ છે. મને એવું લાગે આ મકાઈની ખમણી બનતી હોય એવું લાગે.
મકાઈનો લોચો,
હા, લોચા જેવું
લસકો લસકો
મકાઈનો લોસો,
મકાઈનો લોચો,
લોસો નહીં, લસકો.
મકાઈનો લોસો ભાઈ,
મકાઈનો લોચો બને છે આ.
એક કે છે મકાઈનો લસકો ને એક કે છે લોસો, કે છે કમણી.
તમે બધા
લસકો.
લસકો.
કમેન્ટ કરજો મિત્રો, કહી દે.
જેના વધારે કોમેન્ટ હશે એનું કે સાચું કહેવાશે. જેના વધારે કોમેન્ટ હશે એનું સાચું કહેવાશે.
કે આ કઈ આઈટમ બને છે, લોચો બને છે કે લચકો બને છે કે મકાઈનો ચેવડો બને છે?
ચેવડો તો રોજ આવે ને, ખમણેલી મકાઈ છે.
ચેવડો તો નથી લાગતો.
આ ચેવડો તો છે જ નહીં. આ
હમ
તારું શું કહેવાનું છે? હે,
કઈ કહેવાનું, કઈ ખબર જ નથી પડતી આમાં. લચકો છે કે લોચો?
એમ કે મારા પપ્પા નવી નવી આઈટમ ગોતીને ખાઈ આવે એટલે ઘરે બનાવે.
મકાઈની ખમણી છે આ, મકાઈની ખમણી.
એમ કે મારા પપ્પા બહાર નવી નવી આઈટમ ખાઈ આવે ને પછી આ બનાવે.
હે, આવડે નહીં કાંઈ બનાવતા નહીં. હવે આપણે આમાં ગરમ મસાલો એડ કરવાનો છે,
એવું લાગે તો ક્રિશ્ચન અહીં મોકલી દેજે હોવા.
ધાણા જીરું પાવડર,
હા હા
અને હવે મિક્સ કરી લેવાનું છે.
હા,
વાત કરતા કરતા ઉડી જા.
સ્મેલ તો બહુ મસ્ત આવે છે. હવે ટેસ્ટ કરીએ ત્યારે ખબર પડે કેવું લાગે. જોવામાં તો સારું જ દેખાય છે
જો બે રૂમાલ લઈ લેવાના.
અને ખુશ્બુ બહુ મસ્ત આવે છે.
પછી
હવે આપણી ડીશ બનીને કમ્પ્લીટ થઈ રહી છે દોસ્તો, બની જ ગયું છે ઓલમોસ્ટ.
એ ચાલુ જ નથી કર્યું, ખોલી દીધું.
જે સેવ,
કયો કમાય છે? હા, એક આરસી બુક નું નથી શરૂ થતું, એનું શું કરું?
થોડીક સુકલ દ્રાક્ષ,
એટલે ફોટા પાડી કમાય છે. તમે કમાશો.
થોડા કાજુ.
તમારે ફોટા પાડી લઈ છે.
તો ચાલો દોસ્તો, હવે આપણે આને ટેસ્ટ કરીએ ને પછી બતાવું કેવું લાગ્યું.